જામનગરની ભાગોળે આવેલા સેવન સીઝન રિસોર્ટ ખાતે નવા વર્ષને ભવ્ય welcome કરવામાં આવ્યું. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સેવન સીઝન રિસોર્ટ ખાતે લાખાભાઈ કેશવાલા અને રાહુલભાઈ કેશવાલા તેમજ ઇન્ટરનેશનલ ઇવેન્ટ ઓર્ગેનાઇઝર ડીજે હેમ્સની ટીમ દ્વારા ન્યૂ યર પાર્ટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂના વર્ષ 2023ને અલવિદા કહેવાની સાથે નવા વર્ષ 2024ને ભવ્ય રીતે આવકાર આપવામાં આવ્યો હતો.
જામનગરની આજની 31stની ઉજવણી સેવન સિઝનની અંદર બહોળી સંખ્યામાં આજે જામનગરનું યુવા અને વડીલો પણ પધારેલા. આ ઠંડીના માહોલમાં પણ અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ કંઈક અલગ કરવાની પદ્ધતિ અમારી જે સેવન સિઝનની છે, એની અંદર આ વખતે પણ અમે રશિયન કલાકારોને બોલાવેલા અને ઘણી સરસ મનોરંજન આપ્યું અને કંઈક નવું દેવાની જે અમારી ટીમની દર વખતની જેમ આ વખતે પણ જે પ્રતિસાદ આપેલો છે જામનગર જનતાએ, એનો અમે આભાર માનીએ છીએ અને દર વખત કંઈક વિશેષ કરતા રહેશું એવી ખાતરી આપીએ છીએ. અને 2024નું આવતું વર્ષ સર્વ માટે મંગલમય રહે અને આરોગ્ય સારું રહે અને પ્રભુની મહેરબાની રહે એવા સર્વે જામનગરની જનતાને અમે કહીએ છીએ.
Hello, myself Hemal as a DJ Hem અને અત્યારે સેવન સિઝન રિસોર્ટ એન્ડ સ્પા દ્વારા એક જોરદાર 31st ઇવેન્ટ્સનું આયોજન ચાલી રહ્યું છે, જેનું નામ છે the Seasons Night 2024. અને પબ્લિકનો, જામનગરની પબ્લિકનો જોરદાર ઉત્સાહ છે. હર વખતે સેવન સિઝન જોરદાર ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરે છે અને જામનગરની પબ્લિકનો બી જોરદાર રિસ્પોન્સ છે. બધા યંગસ્ટર જોરદાર એન્જોય કરી રહ્યા છે. Thank you so much aajkaal. અને મારી સાથે એન્કર રાધે છે, અમદાવાદથી આવેલા છે અને સાથે ડીજે એન્જેલિકા ફ્રોમ રશિયા. આજે નવા વર્ષની ઉજવણી ખૂબ જ જોરદાર રીતે કરી છે. ફાયર શો હતું, ટેકનો હાઉસ સૌથી સૌથી પહેલા જામનગરમાં પહેલી વાર આપણે લોકોએ સેવન સિઝને ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. bollywood પાર્ટી કરી જોરદાર, બધા પબ્લિકે જોરદાર રિસ્પોન્સ આપ્યો. ફાયર શો હતું, ઓડિયો વિઝ્યુઅલ સ્પેક્ટિક્યુલર શો હતો અને પબ્લિકે જોરદાર એન્જોય કર્યું છે. પબ્લિક સુપર એક્સાઇટેડ છે. આપ બધા સાંભળી શકો છો કે અત્યારે પણ પાર્ટી જોરદાર રીતે ચાલી રહી છે. Thank you.